બહારથી ક્રિસ્પી અને ખાવામાં પોચી એવી સેવ આપણે ઘરે આજે અમુક ટિપ્સ સાથે બનાવવાના છે, તો વિડીયોને જરૂરથી જોવો. પહેલાં તો આપણે ચણાના લોટને આ રીતે ચાળી લેવાનો છે, જેથી કરીને કોઈ ગાંઠો ન રહી જાય. તો ત્યાર પછી આપણે એમાં મીઠું એડ કરીશું, હિંગ, હળદર અને થોડું જ અમથું તેલનું મોણ દેવાનો છે અને થોડા સોડા ઉમેરી અડધો લીંબુનો રસ એડ કરીને ત્યાર પછી આપણે તેનો સેવ માટેનો મીડિયમ એવો લોટ બાંધવાનો છે. આમ આપણો મીડિયમ લોટ બંધાઈ જાય પછી આ રીતે આપણે લોટને થોડીક આંગળીની મદદથી મસળવાનો છે, જેથી કરીને છે સેવમાં જે વસ્તુઓ એડ કરેલી હતી લોટમાં તે સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે સેવ સંચામાં બનાવવાની છે, તો પહેલાં તો આપણે સંચાને આ રીતે આંગળીની મદદથી તેલથી ગ્રીસ કરી લેવાની છે. હવે જે આપણે સેવ માટે તૈયાર કરેલો લોટ છે તેને આપણે ચમચાની મદદથી આ રીતે સંચામાં ભરી દેશું. આપણે જ્યારે સેવ બનાવીએ ત્યારે તેલ મૂકીએ ત્યારે તેલને આવવું ખૂબ જરૂર છે. મીડિયમ આંચ પર રાખીને આપણે તેલને આવવા દેવાનું છે. ઘણીવાર આપણે ગેસની હાઈ ફ્લેમ રાખીએ તો સેવ જ્યારે આપણે તેલમાં પાડીએ તો તરત જ રાતી થઈ જતી હોય છે અને ખાવામાં પણ તે એકદમ કડવી લાગતી હોય છે. તો તેલ મીડિયમ આંચ ઉપર આવે ત્યાર પછી આપણે સેવને આ રીતે સંચાની મદદથી પાડવાની છે. આ રીતે મીડિયમ લોટ બંધાય તો કોઈ ગાંઠો પણ રહી જતી નથી અને એકદમ સરસ ક્રિસ્પી સેવ તૈયાર થાય છે. જ્યારે આપણે સેવ પાડીએ ત્યારે આ રીતે બબલ્સ થોડા ઓછા થવા માંડે અને સેવ ક્લિયર ઉપરની તરફ દેખાવા લાગે ત્યારે જ આપણે સેવને બીજી તરફ પલટાવવાની છે. સેવ જ્યારે બનાવીએ ત્યારે આ ટિપ્સનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે જોઈ શકો છો, એકદમ ક્લિયરલી ઉપર આવી ગઈ છે, તો આપણે તેને હળવેકથી બીજી તરફ પલટાવીશું. હવે તે પ્રોસેસથી જ આપણે સેમ બીજી તરફ પણ ચડવા દેશું. આમ તમે જોઈ શકો છો કે આપણા સેવનો કલર પણ એકદમ લાઇટમાં આવ્યો છે અને જરા રાતી પણ નથી થઈ. તો જ્યારે પણ આપણે લોટ બાંધીએ ત્યારે થોડા સોડા અને થોડો લીંબુનો રસ એડ કરીએ ત્યારે આપણે સેવ તો ખાવામાં પોચી બને જ છે, સાથે એકદમ ક્રિસ્પી બને છે અને જરા તેલ પણ પીતી હોતી નથી. આમ જ્યારે આપણે સેવ આ રીતે ઘરે બનાવીએ ત્યારે અમુક ટિપ્સ અને તેલને આ રીતે મીડિયમ આંચ પર આવવા દઈને આપણે સેવ તેલમાં પાડીએ ત્યારે આપણી સેવ પણ એકદમ બહાર જેવી જ ક્રિસ્પી છે, ઘરે બનીને તૈયાર થાય છે. આમ આ સેવને આપણે છે લાંબા ટાઈમ સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ. બીજું કે આપણે જ્યારે સેવ ટામેટાનું શાક કરીએ ત્યારે પણ તેનો ટેસ્ટ ખૂબ સારો આવતો હોય છે અને આપણે ચાટ પણ કોઈ પણ જાતનું બનાવીએ ત્યારે પણ આ સેવ એમાં એડ કરવાથી ખૂબ સ્વાદિષ્ટ બનતું.